નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદના પીપળી આખા વિસ્તારમાં ગંદકી મુદ્દે નગરપાલિકાની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં ગંદકી અને કચરાના ઢગલાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સફાઈ મુદ્દે પાલિકાની ભૂમિકા ઉદાસીન જોવા મળી રહી છે, જેનું પરિણામ આસપાસના નાગરિકો સહન કરી રહ્યા છે. પીપળી કાંઠા વિસ્તારના સ્થાનિકો દ્વારા અવારનવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં આજ સુધી તેનું કોઈ પરિણામ આવ્યું નથી. પાલિકાનો સફાઈ વેરો તેમજ ઘરવેરો ભરવામાં જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારના લોકો મોખરે હોય છે, પરંતુ નાગરિકોને તેમના વેરાનું વળતર મળતું નથી. સરકાર દ્વારા સ્વસ્થ ભારત અભિયાન ચલાવવામાં હોય તેમ છતાં જાફરાબાદના સ્થાનિક લોકો નરકાગાર સ્થિતિમાં રહેવા મજબૂર છે. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર વિઝિટ કરે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં કાયમી ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. Bhagwan Bharwad, Azad Media Live, Jafrabad.